જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને હવ ડાયરાને રામ રામ. કેમ છો તમે બધા? હોપ કે તમે બધા મજામાં જ હશો. ચાલો તો આપણા નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. કાલનો વ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટમાં કહીજો, આજનો વ્લોગ કેવો લાગ્યો એ પણ જરા કોમેન્ટમાં કહીજો. ચાલો નાહી ધોઈને થઈ ગયા છે મસ્તીના તૈયાર, વાળ બાર કટિંગ થઈ ગઈ છે. તમને એવું લાગતું છે ભાઈ કાંઈ વ્લોગ બનાવ્યો નહોતો અને થોડું ઘણું વસ્તુને લેવાનું હતું એ બધું લેવા ગયો હતો. બ્લેઝરની બધું નક્કી કરી નાખ્યું, કાંઈ તમને દેખાડ્યું નથી ભાઈ. બેનના લગ્ન આવે હમણાં એટલા માટે બ્લેઝરની રાખ્યું હતું. કાંઈ વાંધો નહીં, તમને કાંઈ દેખાડ્યું નથી તો જે દી પહેરું તે દી જ દેખાડીશ ભાઈ, કાંઈ વાંધો નહીં. ચાલો આગળ તો ફટાફટી આગળ મળી, let's go. જમી કરીને નીકળી ગયા રખડવા, તમને વિડીયોમાં દર્શાવવા. હાલો ભાઈ, તો આજનો કંઈક લુક આવો હોય તમારા ભાઈનો, જોઈ શકતા હશો. ચોકો મોકો ને ચોકલેટ હો, ઉડે તો જા, બાકી હવેડામાં ઘા.
क्या क्या बोला तूने? नहीं, पहले क्या बोला? चल चल चलो जाके इलाज करो अपना।
કેમ આવ્યું કામે? કાના કોણ આવ્યું? કાકાને કેતો કેમ ભાગી ગયો તો? હું તને ગોતતી હતી. કેતો કેમ ભાગી ગયો તો? ખબર નથી પડતી.
આપણી ઘરે હાલે અત્યારે ફર્નિચર કામ નિકુંજભાઈ કામ કરે. નીચે કોન્ટેક્ટ નંબર પર તમને દઈ દઉં, જે કોઈને પણ કોન્ટેક્ટ કરવો હોય, ફર્નિચરનું કામ કરાવવું હોય તો ફટાફટ મળજો.
ઈ તો ચાલુ ને ચાલુ રહેતું આરતી અકાલો અકાલો.
મારા કલેજા સના નાના પીરી દીધી તારા તારા. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ મારા વાલા મિત્રો અને વડીલો. તો અત્યારે સવાર સવારના પોરમાં આપણે આવ્યા હતા વિડીયો અપલોડ કરવા, કેમ કે અહીંયા ફાઈવ જી આવતું નથી આપણા ગામમાં, એટલે બહાર વિડીયો અપલોડ કરવો પડે, મહેનત કરવી પડે તમારે બધાને દેખાડવા હાટું. સવાર સવારમાં આવ્યા હતા આપણે બે કમાઈ કરી નાખ્યા.
માવાના પડીકા લઈ લીધા છે, તમાકુ ને બાબા ને પછી એક મરચું લીધું છે, કાશ્મીરી મરચું હાલે નહીં ઘરે હાટું. કાંઈ વાંધો નહીં, ફટાફટ વિડીયો અપલોડ કરી, આજના દિનની શરૂઆત કરી, ડેલી વ્લોગિંગની શરૂઆત કરી. Let's go. Like share share કરવાનું ભૂલતા નહીં. વ્લોગ કેવા લાગે જરાક કોમેન્ટમાં જરૂરથી કહીજો. તો કામ હાલતું હતું ઘરે, ચાલો તમને કીધું દેખાડી દઉં. આવા કંઈક પટ્ટા આવ્યા છે, જો
એ પેલા પાંચ પટારી આવે ને અહીં લગીની ધાર લગી.
અહીં લગી છે ને પાંચ પટ્ટા આવશે, પછી ત્યાંથી એક દ્વારકાધીશનો ફોટો આવશે અને પાછા આવી રીતના પાંચ પટ્ટા આવશે. આખે આખું તમને બને ત્યારે તમને દેખાડી દઈશ. ભર ઉનાળે અને તડકો લાગે, શું કહે ઠંડી લાગે.
ઠંડી લાગે, સાચી
આવી રીતના કંઈક ડિઝાઇન છે, જો આખું બને ને ત્યારે તમને મસ્ત દેખાડીશ. જો આ મેન સાહેબ અહીંયા કામ કરે. જો હું નામ હે આપણું વિશ્વકર્મા હું હે.
Vishwakarma home decor and architecture and interior.
Okay હાલો, એ નીચે બધું લખીને નાખી દઈશ. કોન્ટેક્ટ ફટાફટી કરી લીજો જેને પણ કોઈને કરાવવું હોય તે.
હવે હે ને, હવે તમે મૂકી આમ ખાલી વાં જાવ થોડા ઘણું ઓલું છે. હવે પછી ગયો તો ગયો. હજી બહુ રિંગ તો લાગવા દી.
ના, મસ્ત રિંગ લાગશે ને હજી આ બે પટ્ટા ઊભા થાય ને બહુ મસ્ત લાગે. એ ઘટે નહીં.
આવ થઈ જાય.
એ ઘર એ ઘર કે એમાં કઈ ઘટે જ નહીં.
હા, સાચી વાત છે ભાઈ, કાર તમારો.
તો થઈ ગયો રોંઢાનો ફોન ને જવાનું આપણે અત્યારે થઈ ગયું ફાઇનલ ફાર્મ હાઉસ છે, કેમ કે ભાણો આવ્યો હોય જોઈ શકતા છો. ફટાફટી કાઢી લીધી આપણે ગાડી ભાઈને, બધા આવે એની રાહ હે. ભાણો બેસી ગયો બાજુમાં, દરવાજો બંધ કરી દઈએ. હમણાં બધા આવી જાય ફેમિલી, એટલે નીકળી ફટાફટી. Let's go, અગર રસ્તામાં મળી. ચલો ફાર્મ હાઉસે જઈને મોજ કરી. ફાર્મ હાઉસે પહોંચી ગયા હતા મસ્તી મજાના ને કલે જાવ વિડીયો શૂટિંગ કર્યું નહોતું, નીકળે ત્યારે કર્યું તી જ, બાકી કાંઈ નથી કર્યું. ચલો તો ચા પાણી પી, પછી ગાડી ધોવાનો વિચાર છે, જોઈએ શું થાય. આપણું ફાર્મ હાઉસ તો તમે બધા જોયેલું જ છે. કૂતરું ભાઈ વાંતી વાહે થતું હતું, એને તગડવા ગયો હતો એટલે હું ત્યાં ઠેઠ પગી ગયો હતો. આ પડી આપણી બે હજાર મોન્સ્ટર આપણું મકાન, આપણી ગાડી મસ્તીની પાર્ક કરી દીધી છે. ચાલો તો હવે ચા પાણી પી. તો મસ્તીની એવી ગાડી ધોઈ નાખી અમારા કલેજા હોય પાણી ચાલુ કરીને ગાડી ધોતો તો એકલો, એટલે કાંઈ વિડીયો શૂટિંગ કર્યું નથી. કાંઈ વાંધો નહીં, હવે અહીંથી આપણે વાલ બંધ કરવાનો હે તે કરી દઈ, નકર ઓલી બાજુ બગીચામાં પછી જાહે નહીં પાણી, આખું વરી વરી નીકળવું પડે ભાઈ. એ વાડીની હોજ જોઈ ચકાચક કરી નાખીએ, ગાભો મારી દે ફટાફટી. હવે કેવીક લાગે જરા કોમેન્ટમાં કહી દીજો.
અને બાકી બ્લેક બ્યુટી કઈ ઘટે જ નહીં હો. હા તો ફટાફટ અંદરથી ગાભો કાઢી મસ્તીનો મારી દઈ. અત્યારે તો આપણી એક રાવો ગાભો હે ભાઈ, જોઈ લ્યો. ઓલો લેવા જવાનો હે માઇક્રોફાઈબરમાં આવી, પછી એનથી તો નિરાયતે.
ਜਿਹੜੀ ਮੇਰੀ ਤੇਰੇ ਨਾਲ ਮਿਲਦੀ ਆ, ਜਿਹੜੀ ਮੇਰੀ ਤੇਰੇ ਨਾਲ ਮਿਲਦੀ ਆ, ਗੱਲ ਬਿੱਲੋ ਗੱਲ ਮੇਰੇ ਦਿਲ ਦੀ ਆ।
મીજો આ મીજો.
પેલા એનો પાતો છે બધે થોડા થોડા. એ કેવા અહીંયા આંખમાં ઉડે બરકે વયો જાવ ને મને. આમાં વર્ગે કેવલા મીસુ બરગે ફોટો પાડે છે વીડિયો મારે જોઈ. કાકો બોલાવે છે, મીસુ કાકો બોલાવે છે. એને કે તો કાકા આવે ત્યાં તમારા કાનમાં ગરીબ મીસુ તારી બે કેવલા ને ના દે ના દે ઉતાર્યું.
હવે નીકળવાનું ઘર બાજુ. મારી ગાડીની જાવી, ગાડી કરી નાખી અનલોક, મસ્તીની ધોઈ નાખી ભાઈ, મસ્તીની ચકાચક થઈ ગઈ છે. જોઈ લે, તમારા ભાઈનું મોઢું દેખાય એમાં એવી. હા હા, બેસી જાઉં પેલા હું. હાલો ડન. ચાવી એમ કરીને આમ નાખી દઈ. તમને એને મીટર દેખાડું છે મારે, એટલે હેન્ડલ ભર્યું. જોઈ લ્યો ભાઈ, કેમ બાકી એ કોપરિયો મોટાને યુટ્યુબમાં નાખ દે, જલારામ મોહન હોર્ન સર્વિસ, બરોબર ને? હા કે ના તો કે યાર, યુટ્યુબ યુટ્યુબમાં વિડીયો જ્યાં હતા. આ ખોટું વાગ્યું.
સેટિંગ કરે છે હજી.
કટિંગ કરીને તો આવી ગયા હતા હોર્ન ફિટ કરાવવા. ફિટ બીટ થઈ જાય પછી તમને સંભળાવું કેવાક નહીં ખાય. વાયરિંગ ધીમે ધીમે કમ્પ્લીટ થવા માંડ્યું છે. આમ ગયો અને કાંઈથી આમ ગયું, બરોબર ને? અહીંથી અંદરની સાઈડ લઈએ,
ઉતારવાનું, આમ કરવાનું, આમ નહોતું કરવાનું, આમ કરવાનું.
આમાં કરી નાખ આમાં જ. ઓકે હાલો, આ કટ કરી નાખજો.
ડન.
અહીંથી અંદરથી કાઢે ભાઈ. આવડા હોરન નાખવાના એટલે આપણે ફટાફટ ફિટ કરી દે અને પછી તમને સંભળાવી, બરોબર ને? ડમ ડમ્બર લાગી જાય આમાં.
વાગે તો જ નંબર લાગે છે ને બાપુ.
રેડી.